નમસ્કાર દર્શક મિત્રો, હું ક્રીના શાહ મિડ ડે ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારથી. પ્રવાસી ભારતીયો ભારતના બ્રાન્ડ એમ્બેસેડર હોવાનું જણાવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતમાં મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ટ્રેડ અને ઉત્પાદન ક્ષેત્રે રેકોર્ડ બ્રેક હરણફાળ. વારાણસીમાં 15મા પ્રવાસી ભારતીય દિવસનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વિધિવત ઉદ્ઘાટન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું, મનસુખ માંડવિયાની પદયાત્રા દ્વારા ગાંધી મૂલ્યોના પ્રસારની સમગ્ર દેશમાં થવી જોઈએ વ્યાપક ચર્ચા. વિકાસની ગાડી દોડાવશે તો જ પ્રગતિ શક્ય બનશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પ્રેરિત ગાંધી મૂલ્યોના માર્ગે પદયાત્રાનું સણોસરા ખાતે સમાપન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા કર્યું સંબોધન. મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ કહ્યું, ગાંધીજીએ ગરીબ, શોષિત અને છેવાડાના માનવીની ચિંતા કરી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ દ્વારા 150 કિલોમીટરની પદયાત્રા. વાઇબ્રન્ટ ગુજરાતમાં પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 21 MOU. સાંસ્કૃતિક વિરાસત માટે સ્વામિનારાયણ પોયચા દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક પીપીપી ધોરણે સાંસ્કૃતિક વિરાસત ઊભી કરવામાં યાત્રાધામ બોર્ડ થશે મદદરૂપ. ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ અને રાજ્યના સૌરાષ્ટ્ર કચ્છમાં હવામાનમાં પલટો. અનેક સ્થળે ભર શિયાળે કમોસમી વરસાદ. પશ્ચિમ બંગાળના માલદામાં ભાજપા અધ્યક્ષ અમિત શાહ રેલીને કરશે સંબોધન. પશ્ચિમ બંગાળમાં અનેક રેલીઓ દ્વારા સર્જાશે રાજકીય પડકાર. આ પહેલા સુપ્રીમ કોર્ટે ભાજપની રેલીઓ પર પ્રતિબંધ મૂકવાના રાજ્ય સરકારના નિર્ણયને ઠરાવ્યો હતો યોગ્ય. સોમવારે તેજી બાદ મંગળવારે શેરબજારમાં કડાકો. મિશ્ર વલણ સાથે શેરબજારો ખુલ્યા બાદ બીએસઈ સેન્સેક્સમાં 239 અંકોનો ઘટાડો તો નિફ્ટી 77 અંક ઘટ્યો. સિદ્ધગંગા મઠના શિવકુમાર સ્વામીજીના આજે અંતિમ સંસ્કાર. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ વ્યક્ત કરી સંવેદના.
સમાચાર વિગતવાર જોઈશું. વડાપ્રધાન મોદીએ ઉત્તર પ્રદેશના વારાણસીમાં ચાલી રહેલા પ્રવાસી ભારતીય દિવસનું ઔપચારિક ઉદ્ઘાટન કર્યું હતું. આ પહેલીવાર છે જ્યારે તેનું આયોજન વારાણસીમાં કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન મોદી સાથે મોરેશિયસના વડાપ્રધાન પ્રવીણ જગન્નાથ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વડાપ્રધાન મોદીએ અહીં પોતાના સંબોધનમાં કહ્યું કે હું એક વડાપ્રધાન તરીકે ઉપરાંત કાશીનો સાંસદ હોવાના કારણે તમારું સ્વાગત કરું છું. આ દરમિયાન તેમણે તુમકુરના સિદ્ધગંગા મઠના સ્વામીના નિધન અંગે પણ શોક વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે આ સંમેલનની શરૂઆત અટલજીએ કરી હતી, પરંતુ તેમના ગયા બાદ પહેલીવાર આ કાર્યક્રમનું સ્વાગત થઈ રહ્યું છે. વડાપ્રધાને કહ્યું કે બહાર રહીને પણ તમે બધા દેશની શક્તિને વિશ્વ સમક્ષ રજૂ કરી રહ્યા છો. તેમણે તમામ પ્રવાસી ભારતીયોને ભારતના બ્રાન્ડ એમ્બેસેડર ગણાવ્યા. વડાપ્રધાને વધુમાં કહ્યું, આજે વિશ્વના અનેક દેશોના પ્રમુખ એવા લોકો છે જેના મૂળ ભારત સાથે જોડાયેલા છે. તેમણે કહ્યું, આજે ભારત અનેક મુદ્દે વિશ્વની આગેવાની કરી રહ્યું છે. આ દરમિયાન વડાપ્રધાને પોતાના કાર્યકાળમાં તેમની સરકાર દ્વારા ચલાવાયેલી વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી અને સરકારની મહત્વની ઉપલબ્ધિઓ પણ ગણાવી હતી. મુખ્ય અતિથિ મોરેશિયસ પ્રધાનમંત્રી પ્રવિંદ જગન્નાથે ભારતીય સભ્યતાની ગોદમાં એકઠા થવા અંગે આનંદ વ્યક્ત કરતા કહ્યું કે તેમના દેશમાં પણ ભોજપુરી મહોત્સવ યોજવામાં આવશે.
हमारी सरकार ने करीब करीब 7 करोड़ ऐसे फर्जी लोगों को पहचान कर उन्हें व्यवस्था से हटाया है। ये 7 करोड़ लोग वो थे जो कभी जन्मे ही नहीं थे, जो वास्तव में थे ही नहीं, लेकिन ये 7 करोड़ लोग सरकारी सुविधाओं का लाभ ले रहे थे। आप सोचिए, पूरे ब्रिटेन में जितने लोग हैं, पूरे फ्रांस में जितने लोग हैं, पूरे इटली में जितने लोग हैं, ऐसे अनेक देशों की जनसंख्या से ज्यादा तो हमारे यहां वो लोग थे जो सिर्फ कागजों में ही जी रहे थे और कागजों में ही सरकारी सुविधाओं का लाभ चला जाता था। इन 7 करोड़ फर्जी लोगों को हटाने का काम हमारी सरकार ने किया है। ये उस बदलाव की एक झलक है जो पिछले 4.5 वर्षों में देश में आना शुरू हुआ है।
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા ગત તારીખ 16 જાન્યુઆરીના રોજ મરાણ ગામેથી પ્રારંભ કરવામાં આવેલી ગાંધી મૂલ્યોના માર્ગે પદયાત્રાનું આજે સણોસરા ખાતે સમાપન થયું છે. પ્રાસંગિક ઉદ્બોધનમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે ગાંધીજીએ ગરીબ, પીડિત અને શોષિત વર્ગની હંમેશા ચિંતા કરી છે. આ વિચારોને ગામડાઓ સુધી પહોંચાડવા શ્રી મનસુખ માંડવિયાએ 150 કિલોમીટરની યાત્રા ખેડી છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ યાત્રા દરમિયાનના અનુભવો વર્ણવ્યા હતા.
દરમિયાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સથી સંબોધતા જણાવ્યું હતું કે મનસુખભાઈના પદયાત્રાના પ્રયોગ દ્વારા ગાંધી વિચારના પ્રસારના પ્રયોગની ચર્ચા મીડિયા મારફતે સમગ્ર દેશમાં થવી જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે માત્ર અધિકારની વાત કરશો તો પણ વાત અધૂરી ગણાશે અને માત્ર કર્તવ્યની વાત કરીએ તો પણ અધૂરી ગણાશે. વિકાસની ગાડી દોડશે તો જ પ્રગતિ થશે.
આખું વર્ષ ગાંધી જયંતિ ઉજવાય, ગાંધી વિચારો એ સમયની સાથે રિલેવન્સી સાથે લોકો વચ્ચે આ વિચારોને લઈ જઈને નવી પેઢી એમાંથી પ્રેરણા લે અને પોતાના જીવનને સાર્થક કરે, જેને કારણે સમાજ જીવન, રાષ્ટ્ર જીવન પણ વધુ ઉજ્જવળ બને. અને એ દ્રષ્ટિથી આ 150મી જન્મ જયંતિ ઉજવવાનો નિર્ણય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દેશમાં કરવામાં આવ્યો.
મારા મનમાં એ વિચાર હતો કે મહાત્મા ગાંધીએ આ દેશની આઝાદીની લડતની અંદર મહત્વની ભૂમિકા અદા કરી. ગાંધીજીનું દ્રષ્ટિ અથવા તો ગાંધીજીએ સમાજને માત્ર આ દેશને આઝાદી અપાવી એટલું નહીં, ગાંધીજીનું સામાજિક ક્ષેત્ર, આર્થિક ક્ષેત્ર અને રાજકીય ક્ષેત્રની અંદર પ્રદાન એ આખા વિશ્વએ સ્વીકાર્યું છે, આખા વિશ્વએ એને આદર કર્યો છે. ત્યારે એ મહાત્મા ગાંધીના મૂલ્યો તરફ દેશને ફરીને પુનઃ જવાની આવશ્યકતા છે.
ભાજપા અધ્યક્ષ અમિત શાહ આજે પશ્ચિમ બંગાળમાં માલદામાં એક રેલીને સંબોધન કરશે. ત્યારબાદ 23 જાન્યુઆરીએ વીરભૂમિ અને 24 જાન્યુઆરીએ જયનગર અને નાદિયામાં પણ જનસભાને સંબોધન કરશે. આ પહેલા સુપ્રીમ કોર્ટે ભાજપને રાજ્યભરમાં યાત્રાનું આયોજન કરવા પર પ્રતિબંધ મૂકવાના રાજ્ય સરકારના નિર્ણયને યોગ્ય ઠેરાવ્યો હતો. ચૂંટણી પંચે ઈવીએમમાં હેકિંગના થઈ રહેલા તાજેતરના દાવાને રદિયો આપ્યો છે. તેમણે કહ્યું કે ચૂંટણી પંચ જે ઈવીએમ મશીનનો ઉપયોગ કરે છે તે સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. તે વિચારી રહ્યા છે કે આ પ્રકારની અફવા ફેલાવનારા સામે કેવા પ્રકારની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. ઈવીએમ મશીન હેક કરવાના દાવાને ભાજપે રદ કરીને તેને કોંગ્રેસનો પ્રોપાગાન્ડા ગણાવ્યો છે.
ईवीएम को हैक नहीं किया जा सकता, बल्कि कांग्रेस पार्टी के दिमाग को कुछ भारत विरोधी ताकतों ने हैक कर लिया है और वो एक सुनियोजित साजिश और षड्यंत्र के तहत विदेशों में जाकर के देश के लोकतांत्रिक व्यवस्था को, देश के पूरी दुनिया में अपना लोहा मनवा चुकी चुनावी व्यवस्था को बदनाम करने का षड्यंत्र और साजिश कर रहे हैं।
સોમવારે તેજી બાદ આજે શેરબજારમાં કડાકો જોવા મળ્યો છે. આજે સવારે શેરબજારો મિશ્ર વલણ સાથે ખુલ્યા હતા, પરંતુ તે પછી તાજા સમાચાર મુજબ બીએસઈ સેન્સેક્સમાં 239 અંકોનો ઘટાડો જોવા મળ્યો છે, તો નિફ્ટી પણ 77 અંકનો ઘટાડો થયો છે. સિદ્ધગંગા મઠના મહંત અને લિંગાયત સમાજના મોટા ધર્મગુરુ ડોક્ટર શિવકુમાર સ્વામીનું અવસાન થયું છે. 111 વર્ષના સ્વામીજી લગભગ 2 અઠવાડિયાથી વેન્ટિલેટર પર હતા. તેમના અંતિમ સંસ્કાર આજે સાંજે 4:30 વાગ્યે કરવામાં આવશે. રાજ્ય સરકારે રાજ્યમાં એક દિવસની રજા અને 3 દિવસનો રાજકીય શોક જાહેર કર્યો છે. શિવકુમાર સ્વામીજીના નિધન બાદ મોટી સંખ્યામાં તેમના અનુયાયીઓએ પોતાના આધ્યાત્મિક નેતાની એક ઝલક મેળવવા માટે તેમના મઠ તુમકુરુ ખાતે પહોંચવાનું શરૂ કરી દીધું છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક મહાનુભાવોએ સ્વામીજીના મૃત્યુ પર ઊંડો શોક દર્શાવ્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે સ્વામીજીના નિધન પર શોક સંવેદના વ્યક્ત કરતા ટ્વીટ કરીને જણાવ્યું હતું કે આધ્યાત્મિક નેતા શ્રી શ્રી શિવકુમાર ગુરુજીના નિધનથી હું ખૂબ દુઃખી છું. પીએમ મોદીએ ટ્વીટ કરતા જણાવ્યું કે પરમ પાવન ડોક્ટર શ્રી શ્રી શિવકુમાર સ્વામી સમાજના વંચિત સમૂહમાં શિક્ષણ અને આરોગ્ય સેવા ઉપલબ્ધ કરાવવાના અગ્રદૂત હતા. ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારમાં બરફવર્ષા થવા સાથે મેદાની વિસ્તારોમાં પણ હવામાને મિજાજ બદલ્યો છે. કાશ્મીરમાં ગઈકાલે અનેક સ્થાનો પર ભારે બરફવર્ષા અને વરસાદ પડ્યો હતો, જેના કારણે જવાહર સુરંગની બંને બાજુ બરફ હટાવવાનું કામ ચાલુ છે. તો હિમાલયના પહાડી વિસ્તારમાં પણ બરફવર્ષા થઈ રહી છે. મોસમ વિભાગે બુધવાર સુધી અહીં ભારે વરસાદ અને બરફવર્ષાનું અનુમાન કર્યું છે. પહાડી વિસ્તારોમાં બરફવર્ષાને પગલે દિલ્હી, ગુરુગ્રામ, નોઈડા સહિત અનેક હિસ્સા ઠંડીમાં વધારો થયો છે. સાથે ધુમ્મસનું વાતાવરણ પણ સર્જાયું છે. સવારથી જ આ વિસ્તારોમાં તેજ પવન સાથે વરસાદ પડી રહ્યો છે. કચ્છ અને દ્વારકામાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેના કારણે અહીં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો છે. પૂર્વ કચ્છના ગાંધીધામ સહિત અંજાર, ભચાઉ અને તેની આસપાસના વિસ્તારોમાં માવઠું થયું છે. દેવભૂમિ દ્વારકામાં પણ મીઠાપુર, સુરજ કરાડી, ઓખા, કલ્યાણપુર અને ખંભાળિયા પંથકમાં જોરદાર પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. મોરબી, વાંકાનેર, ટંકારામાં પણ અને ધાંગધ્રામાં પણ કમોસમી વરસાદ થતા ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. માવઠાને કારણે ખેડૂતોના રવિ પાકને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
जो पाकिस्तान और नॉर्थ ईस्ट अफगानिस्तान पे बना हुआ है उसकी वजह से ये है। और उस सिस्टम के कारण जो जिसका उसका एक्सिस जो है वो 64 डिग्री ईस्ट और जो north of 22 degree north latitude पे बना हुआ है और उसकी हाइट जो है 5.8 किलोमीटर है। इसी वजह से जो है ज़्यादातर इलाकों में जो है बादलों का आना जाना बना हुआ है और ये कल तक रहेगा। कल से स्थिति नॉर्मल होनी शुरू हो जाएगा। साथ ही जैसे जो बारिश आप देखें बहुत ज़्यादा बारिश की संभावना नहीं है, हालांकि कुछ इलाकों में ज़रूर हल्की बारिश की जो संभावना बनी रहेगी।
ખોડલધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને 2 વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે ખોડલધામ મહિલા અને વિદ્યાર્થી સમિતિ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટથી શરૂ થયેલ કાગવડ ખોડલધામ સુધીની 60 કિલોમીટરની પદયાત્રામાં 6000 જેટલા લોકો જોડાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવસ હોવાથી કાગવડ ખાતે ઓલ ઇન્ડિયાના કન્વીનરો અને હોદ્દેદારોનું સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણી તેમજ અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી જયેશભાઈ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રીએ ખોડિયાર માતાજીના દર્શન કરીને સમાજ અને રાજ્યના વિકાસની મનોકામના વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ કાર્યક્રમના સમારોહમાં પ્રેરક ઉદ્બોધન થકી સૌના સાથ સૌના વિકાસથી ગુજરાતનો ઉજ્જવળ વિકાસ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી હતી.
કે લોકોના સારા કામો કરીએ, ઈમાનદારીથી કરીએ, પ્રમાણિકતાથી કરીએ અને સૌ Gujarati અમારા છે, ન કોઈ ભેદ ન કોઈ ભાવ. 6.5 કરોડ Gujarati એક થઈને આપણે સૌ વિશ્વમાં ભારત માતાને વધુ ઉજ્જવળ બનાવીએ એવા આશીર્વાદ આપમાં. સમાજ એક અને અખંડિત હશે તો જે કોઈ આપણે ત્યાં પાછળ રહી ગયા હશે, જે કોઈ નાનો માણસ હશે, ગરીબ માણસ હશે, એની ચિંતા પણ સમાજ કરીને આંગળી પકડીને એને પણ સાથે દોડાવશે તો કોઈ પાછળ ન રહે. આ મૂળભૂત ભાવના હોય છે. વાઇબ્રન્ટ ગુજરાત આ વિષય કોંગ્રેસને સમજાય એમ જ નથી, કારણ કે કોઈ દી વિકાસની દિશામાં કોંગ્રેસના લોકોએ ધ્યાન આપ્યું જ નથી. ખંડાત્મક નકારાત્મક નીતિથી ચાલ્યા છે. એક વખતે વાઇબ્રન્ટ આજથી 15 વર્ષ પહેલા વાઇબ્રન્ટ નહોતું, ત્યારે સાણંદ ક્યાં હતું, બહુચરાજી એ વિસ્તારમાં શું હતું, કચ્છમાં શું હતું, દહેજ, આ બધી વસ્તુ આજે ભરપૂર ઇન્ડસ્ટ્રીઝ ત્યાં થઈ છે. એના મૂળમાં વાઇબ્રન્ટ ગુજરાત છે. 135 દેશના લોકો, એ લોકોને શું સમજ નથી પડતી કે આમાં જવું કે ન જવું? 1 લાખથી વધુ ડેલિગેટ્સ આજ દેખાડે છે કે વાઇબ્રન્ટ સફળ છે. કોંગ્રેસને નહીં સમજાય.
આખા દેશમાંથી જ્યાં જ્યાં લેવા પટેલ સમાજનો અમારું મહત્ત્વના લોકો રહે છે ત્યાંથી જે કન્વીનરનો હોદ્દો અને જે સહ કન્વીનરનો હોદ્દો એની સાથે જે લોકો કાર્યરત ટીમ છે એ ટીમ આજે અહીંયા આવી પહોંચી છે અને એના થોડા માર્ગદર્શનના સેમિનાર સાથે સાથે સમાજ ઉત્કર્ષની થોડી વાતો સ્ટેજ ઉપર થઈને કરવા. પ્રથમ દિવસથી ખોડલધામ ત્રણ તબક્કામાં કામ કરવાનું નક્કી કરેલું. પહેલો તબક્કો મંદિર અને પછી એના પછીના તબક્કામાં શિક્ષણ અને કૃષિ માટેની વાત હતી અને એ રાજકોટ સ્થિત રાજકોટથી 20 કિલોમીટર દૂર અમરેલી ગામે 50 એકર જેટલી જગ્યા અમે અત્યારે ખરીદી લીધી છે અને ત્યાં શિક્ષણ અને કૃષિનું કામ ઝડપભેર ચાલુ થશે.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2019 દરમિયાન 28,360 MOU કરવામાં આવ્યા હતા, જેમાં પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 21 MOU કરવામાં આવ્યા હતા. જેમાં સાંસ્કૃતિક વિરાસત માટે સ્વામિનારાયણ પોયચા દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક પીપીપી ધોરણે સાંસ્કૃતિક વિરાસત ઊભી કરવામાં યાત્રાધામ મદદરૂપ થશે. આ પ્રોજેક્ટમાં 25 કરોડ રૂપિયાનો ખર્ચ થશે, જેમાં 300 લોકોને રોજગારી મળશે.
એમાં કુલ 25 કરોડ રૂપિયાનો ખર્ચ થશે અને 300 જેટલા લોકોને રોજગારી મળશે. આ માટેનો પ્રોજેક્ટ છે. આના અનુસંધાને અન્ય વિકાસની કામગીરી સરકારના નિયમો મુજબ કાર્યવાહી કરીને આગળ કરવામાં આવશે. કુલ જે 21 MOU થયા એમાં એક અંબાજી ખાતે અમે સ્કાયવોકનું આયોજન કરેલું છે, જે કદાચ આખા ભારતમાં પ્રથમવાર છે. જેની અંદર અંબાજીનો ગબ્બર છે, ગબ્બરની ઉપર સ્કાયવોક થશે, એનાથી યુવાનોને ખૂબ મોટા પ્રમાણમાં એનું આકર્ષણ રહેશે.
ગોધરા શહેરમાં પોલીસે નશીલી દવાઓનું રેકેટ ઝડપી પાડવા માટે અભિયાન ધાર્યું હતું. ચોક્કસ બાતમીના આધારે પોલીસે ખાડી ફળિયામાં છાપો માર્યો હતો, જ્યાં કેટલાક લોકો ખાડી ફાળિયાના હુસેની મસ્જિદના પાછળના મકાનમાં નશીલી દવાનો જથ્થો રાખીને ગેરકાયદેસર છૂટકમાં વેપાર કરી રહ્યા હતા. છાપામારી દરમિયાન પોલીસને નાર્કોટિક્સ પદાર્થની શ્રેણીમાં આવતી પ્રતિબંધિત કોડિન સિરપની 52 બોટલો મળી આવી હતી. આ અંગે પોલીસે 2 ઇસમોની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Godhra B division police station વિસ્તારમાં ખાડી ફળિયા વિસ્તારમાં બે વ્યક્તિઓ નશીલી પદાર્થનું વેચાણ કરતા હોય બાતમીના આધારે પોલીસે રેડ કરેલ છે. તેમના કબજા ભોગાડવાના મકાનમાંથી તેમની પાસેથી 52 બોટલો કોડીનની મળી આવેલ છે. તમામ બોટલો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જૂનાગઢના નાની મોણપરી ગામના કુવામાં એક બાળ સિંહણ પડી ગઈ હતી, પરંતુ વન વિભાગની સતર્કતાના કારણે સિંહ બાળને બચાવી લેવામાં આવ્યું છે. રવિવારની રાત્રિમાં એક બાળ સિંહણ કે જેની ઉંમર આશરે 1.5 વર્ષ છે તે કોઈ કારણોસર 40 ફૂટ ઊંડા કુવામાં પડી ગઈ હતી, પરંતુ ખેતર માલિકને સવારે ખબર પડતા જ તેમણે તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી અને વન વિભાગે પણ કોઈપણ જાતનો વિલંબ કર્યા વગર સાસણગીરની રેસ્ક્યુ ટીમને તાબડતોબ મોકલી હતી અને તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. કુવામાં મોત સામે ઝઝૂમી રહેલ નિર્દોષ સિંહણને બચાવવા માટે વન વિભાગની બચાવ ટુકડીએ તેને બેહોશ કરવાનો નિર્ણય કરી હંમેશા જીવના જોખમે કામ કરતા રેસ્ક્યુ હીરો રહીમ મુરાદભાઈ બ્લોચ અને સાવાભાઈ બ્લોચ જાનની પરવા કર્યા વિના કુવામાં ઉતર્યા હતા, જ્યારે વેટરનિટી ડોક્ટર હર્ષ જહેમત ઉઠાવી હતી અને બાળ સિંહણને હેમખેમ કૂવામાંથી બહાર લાવવામાં સફળતા મળી હતી. બિહારનો યુવાન મોહમ્મદ જાવેદ અંસારી પોતે સરકારી નોકરી છોડી બેટી બચાવોના નારા સાથે રાષ્ટ્ર સૃજન અભિયાન અંતર્ગત કન્યાકુમારીથી નીકળી દ્વારકા આવ્યો છે. ભારતના 29 રાજ્યોમાં જનજાગૃતિ સાયકલ સંકલ્પ યાત્રાના બેનર સાથે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે પટના બિહારનો મોહમ્મદ જાવેદ અંસારી આજે દ્વારકા પહોંચ્યા હતા અને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા પ્રાપ્ત કરી હતી. જાવેદ અંસારીનો સંકલ્પ છે કે તે ભારતભરમાં કુલ 50,000 કિલોમીટર સાયકલિંગ કરી બેટી બચાવો, જળ બચાવો તથા દરેક દેશવાસીએ એક વૃક્ષ અચૂક ઉગાડવું જોઈએ તે સંકલ્પ સાથે નીકળેલ છે. તેઓ દરેક રાજ્યના રૂટ મુજબના જિલ્લાની સ્કૂલમાં જઈ વિદ્યાર્થીઓને ઉપદેશ આપે છે અને હાલ તેમના જણાવ્યા અનુસાર તેઓ 10,000 કિલોમીટરની યાત્રા પૂરી કરી ચૂક્યા છે અને હજુ 40,000 કિલોમીટરની યાત્રા પૂરી કરશે.
जनवरी 2018 को निकला था, जिसमें कि जो है पांडिचेरी, केरला, कर्नाटक, आंध्रा, तेलंगाना होते हुए महाराष्ट्र, गोवा, पणजी, सिलवासा होते हुए गुजरात। और वहाँ के लोगों को बताता हूँ पर्यावरण हमारे लिए क्यों ज़रूरी है और पानी संचय क्यों ज़रूरी है, क्योंकि आज जो है पानी का ये आलम है, ये 10 राज्य जो घूम के आया हूँ कि पानी का समस्या हर स्टेट में है और कैनाल भी सूख रहे हैं, नदी नाले भी सूख रहे हैं। तो इसके माध्यम से मैं लोगों को ज़्यादा से ज़्यादा जो है जागृत कर रहा हूँ और लोग इसमें मतलब कि ज़्यादा से ज़्यादा प्रोत्साहित भी हो रहे हैं।
જે અત્યારે યુવા પેઢીઓની અંદર જે બાળકોને એક ભ્રૂણ હત્યા અને એક જે એન્વાયરમેન્ટ વોટરને ધ્યાનમાં રાખી અને જે એક સંકલ્પના લેવડાવી કે જે વિદ્યાર્થીઓને આજે કશું નહીં કહી તો કંઈ નહીં, પણ એટલીસ્ટ થોડું ઘણું સમજશે અને એમના ફેમિલી સુધી એક મેસેજ આપે અને આ બધી પ્રોસેસ જે થતી હોય એ બધી અટકે એવા એક સંદેશ સાથે અમારી જે વચ્ચે ઉપસ્થિત જે ગીતાબેન અને જે જાવેદભાઈ છે એ અમારા બાળકોને પ્રોત્સાહન કરેલા અને એમને ખાસું એવું માર્ગદર્શન પણ આપેલું.
માઘ સ્નાનનું આપણી ભારતીય સંસ્કૃતિમાં અનેક પ્રકારે મહત્વ છે. તેમાં પણ પવિત્ર નદી કે સમુદ્ર સ્નાનનો અનેરો મહિમા છે. પોષ સુધી પૂર્ણિમાથી પ્રારંભ કરીને મહાસુદ પૂનમ એટલે કે એક માસ પર્યંત માઘ સ્નાનનો કંઈક અલગ જ મહિમા છે. આ સમયમાં વહેલી સવારે નદીમાં, સરોવરમાં કે સમુદ્રમાં સ્નાન કરી ભગવત દર્શન પૂજન કરવામાં આવે છે. જો આ અનુકૂળ ન હોય તો ઘરે નવા માટલામાં રાત્રે પાણી ભરી સવારે એ જ પાણીથી સ્નાન કરી ભગવાનનું પૂજન આરાધના કરવી જોઈએ. આ પ્રકારની વિધિ સત્સંગી જીવન ગ્રંથ તથા અન્ય પુરાણમાં વિધિવત રીતે કહેલી છે. આ પ્રમાણે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દ્રોણેશ્વર તથા એસજીવીપીની શાખાઓના સંતો તથા વિપુલ સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભક્તો જોડાય છે. આ માઘ સ્નાન રૂપી આ સાહસથી આપણામાં સાહસ, માનસિક દ્રઢતા, મક્કમ મનોબળ, આત્મવિશ્વાસ જેવા ગુણો કેળવાય છે. સાથે સાથે સમય સંજોગો પ્રમાણે અગવડતામાં કેવી રીતે સાનુકૂળતા સાધવી તે પણ શીખવા મળે છે.
મહિલાઓ પોતે પોતાના પર આવતી મુસીબત, પરેશાનીઓ સામે લડવા તથા પોતાનો સ્વબચાવ કરી શકે તે માટે ખાસ ટ્રેનિંગની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. મહિલાઓ સાથે બનતી ગુનાહિત અને અનિચ્છનીય ઘટનાઓ અટકાવવા અને તેની સામે લડવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સ્કૂલ કોલેજની વિદ્યાર્થીનીઓને મિશન સાહસી અંતર્ગત ખાસ પ્રકારે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. મહેસાણામાં આવેલ 9 જેટલી શાળા કોલેજોની 600 ઉપરાંત વિદ્યાર્થીનીઓને 3 દિવસ સ્પેશિયલ ટ્રેનર દ્વારા સંરક્ષણ અને હુમલા સામે બચાવ અંગે તાલીમ આપવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીનીઓએ આત્મસંરક્ષણની તાલીમનું પ્રદર્શન કરી બતાવ્યું હતું. સાથે જ ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના વક્તવ્ય થકી સ્ત્રી સશક્તિકરણને વેગ આપતા વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરી હતી.
ખાસ કરીને જ્યારે મહિલાઓ એનો ભોગ બનતી હોય અને એ મહિલાઓ પોતાનું સંરક્ષણ કરી શકે એ માટેની ટ્રેનિંગનો આ હેતુ, એ માટેનો આ ટ્રેનિંગનો હેતુ છે.
જેમાં અમને બહુ જ સેલ્ફ ડિફેન્સ ઉપયોગી થાય એવી માહિતી આપવામાં આવી. હવે આ એટલા માટે ઉપયોગી છે, કોઈ બી ગર્લ્સ હોય કે જે બસ સ્ટેન્ડમાં અપડાઉન કરતી હોય તો એ સમયે કોઈક છોકરો જે એની છેડતી કરે તો એ કઈ રીતે એનો બચાવ કરી શકે એના માટે જરૂરી છે.
650 બહેનોને 9 કેમ્પસની ટ્રેનિંગ આપવામાં આવી. એનું આજે મેગા ડેમોન્સ્ટ્રેશન છે, જેના અંદર બહેનોને શું ટ્રેનિંગ આપી તે બતાવવામાં આવે છે.
આગામી 26 જાન્યુઆરીના રોજ રાજ્યમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી બનાસકાંઠામાં થવાની છે, ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત પાલનપુર મુકામે મહેતા હોલમાં કેન્દ્રીય ખાણ અને ખનીજ વિભાગના રાજ્યમંત્રી શ્રી હરિભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વિશાળ મહિલા સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે દીકરા દીકરી બોન્ડનું અનાવરણ કરાયું હતું. જે દંપતીઓને સંતાનમાં માત્ર દીકરી જ હોય તેવા દંપતીઓનું મંત્રીના હસ્તે સન્માન કરાયું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વ હેઠળ તમામ ક્ષેત્રોમાં વણથંભી વિકાસ યાત્રા સફળતાપૂર્વક આગળ વધી રહી છે. રાજકોટ શહેરમાં પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ અને joint police commissioner Siddharth Khatri દ્વારા નો હોર્ન ઝુંબેશ કરવામાં આવી છે. નિયમ વિરુદ્ધ અતિ તીવ્ર અવાજ કરતા વાહનોમાં લાગેલ હોર્નને પોલીસ દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે, તેમજ વાહન ચાલકોને દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. વાહનોમાં લગાવેલ અતિ તીવ્ર અવાજવાળા હોર્નને કારણે આગળના વાહન ચાલક ગભરાઈને ચમકી જાય છે અને ક્યારેક અકસ્માત પણ સર્જાય છે. જેથી શહેર પોલીસ દ્વારા પણ શહેરીજનોને નિયમ વિરુદ્ધ વાહનોમાં હોર્ન નહીં લગાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
આણંદ જિલ્લા પંચાયતના યજમાન પદે 28મી બળવંતરાય મહેતા આંતર જિલ્લા પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં સમગ્ર રાજ્યની 30 જિલ્લા પંચાયતની ટીમોએ ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટ આણંદ જિલ્લાના 4, વડોદરાના 4 અને ખેડા જિલ્લાના 2 મેદાન પર સિંગલ બોલથી ટર્ફ વિકેટ પર રમાશે. આજે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે ટુર્નામેન્ટનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં અધ્યક્ષ સ્થાને આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ નટવરસિંહ મહિડા હતા. સમારોહમાં ડીડીઓ અમિત પ્રકાશ યાદવ, મુખ્ય મહેમાન પદે કૃષિ યુનિવર્સિટીના ઉપકુલપતિ ડોક્ટર NC Patel, જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓના ચેરમેન, વિવિધ ટીમોના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે 5 મેચની વનડે સિરીઝનો પ્રથમ મુકાબલો આવતીકાલે નેપિયરમાં યોજાશે. આ મેચ પહેલા પત્રકારો સાથે વાત કરતા ભારતીય કેપ્ટન વિરાટ કોહલીએ કહ્યું કે ભલે તેમની ટીમનો ઓસ્ટ્રેલિયા પ્રવાસ સફળ રહ્યો હોય, પરંતુ ન્યૂઝીલેન્ડ સામે રમવું સરળ નહીં હોય. વિરાટે સ્વીકાર્યું હતું કે ન્યૂઝીલેન્ડની ટીમ ખૂબ જ સંતુલિત છે. આજે સોશિયલ મીડિયામાં 3 બાળકોની સંગીત કળા, ફિનલેન્ડના કલાકારોનું નૃત્ય તેમજ કેનેડામાં યોજાયેલ બોટ શોનો વિડીયો ખૂબ જ ચર્ચામાં છે. જોઈએ એક અહેવાલ.
ફેસબુક પર ત્રણ બાળકોની ત્રિપુટીએ સંગીતનો એવો જલસો ઊભો કર્યો છે કે તેમના વિડીયોને મિલિયન વ્યૂઝ મળી રહ્યા છે. આ ત્રણેય બાળકોની ગાવાની અને સંગીતના તાલે વગાડવાની કળાની જેટલી પ્રશંસા કરીએ તેટલી ઓછી છે. આવો સાંભળીએ માર્મિકતાથી પ્રસ્તુત કરી રહેલા ભારતીય સંગીતને. ઢોલ બાજે ગીત પર વિદેશી કલાકારોની જમાવટ. જી હા, આ કોઈ Gujarati કે ભારતીય કલાકારોની વાત નથી, પણ વાત છે ફિનલેન્ડના કલાકારોની, જેનો વિડીયો ગુજરાત ટુરિઝમના ટ્વિટર પેજ પર પોસ્ટ કરવામાં આવ્યો છે. ફિનલેન્ડમાં આયોજિત એ કાર્યક્રમમાં ઢોલ બાજે ગીત પર ફિનિશ ડાન્સરોએ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
શું તમે ક્યારે બોટ શોને જોયો છે ખરો? આ વિડીયોમાં જુઓ, કેનેડાના ટોરેન્ટોમાં ઇન્ટરનેશનલ બોટ શોનો પ્રારંભ થયો છે. 10 દિવસ સુધી ચાલનારો આ બોટ શો ઉત્તર અમેરિકામાં સૌથી મોટો બોટ શો છે. 550થી વધુ કંપનીઓ તેમાં ભાગ લઈ રહી છે. વિશ્વના સૌથી મોટા ઇન્ડોર લેકમાં આ શોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે યુટ્યુબ પર આ વિડીયો ખૂબ જ જોવાઈ રહ્યો છે. સોશિયલ મીડિયા ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.